નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પશ્ચિમના ધારાસભ્ય jitubhai vaghani અને ટીમ દ્વારા sir takhtasinhji hospital ખાતે સફાઈ કરવામાં આવી હતી. GandhiJayanti અને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ધારાસભ્ય jitubhai vaghani અને ટીમ દ્વારા Bhavnagar ની sir takhtasinhji hospital ખાતે સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.